Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. શું વિદ્યાર્થીઓ, તમે ધોરણ 12 આર્ટ્સમાં સ્ટડી કરો છો અને જો તમારો એક વિષય તત્વજ્ઞાન છે તો તત્વજ્ઞાન માટે તમે ગુજરાતની નંબર 1 ચેનલમાં આવેલા છો, તો ચિંતા કરવાની જરૂર નથી. 100% તમે મારી ઉપર વિશ્વાસ કરી શકો છો, કારણ કે તત્વજ્ઞાન એ વિષય એવો છે જે તમને ખૂબ જ હાર્ડ પડે છે, પણ આ વિષય તમને રમકડા જેવો કરીને આપી દઈશ. એકવાર મારી ઉપર વિશ્વાસ કરી અને વિડીયોના અંત સુધી બન્યા રહેશો તો તમને ખ્યાલ આવી જશે કે હું એવું કેમ બોલી છું કે ગુજરાતની નંબર 1 ચેનલ છે. એટલા માટે એવું બોલી છું કે મને કોન્ફિડન્સ છે. હું છેલ્લા 5 વર્ષથી વિદ્યાર્થીઓને તત્વજ્ઞાન ભણાવું છું અને મારી જોડે દરેક જે વિદ્યાર્થી ભણેલા છે એ વિદ્યાર્થીને 90+ અને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જેમને એવી જીદ છે કે મારે 100માંથી 100 માર્ક, 100માંથી 99 લાવવા છે, તો એમને તો ડેફિનેટલી 100માંથી 100, 100માંથી 99 માર્ક આવેલા છે. તમને વિશ્વાસ ના હોય તો તમે શોર્ટ વિડીયોમાં જઈ અને જે પણ વિદ્યાર્થી મારી જોડે ભણેલા છે એમના બેનર મેં અપલોડ કરેલા છે ચેનલમાં, એકવાર જઈને ચેકઆઉટ કરી શકો છો જો તમને વિશ્વાસ ના હોય તો. અને હા, ખાસ એ પણ કહી દઉં કે આ વર્ષે જે બોર્ડની એક્ઝામ આપી છે 2025ની, એમાં પણ આપણા એપ્લિકેશનની અંદર મેં તત્વજ્ઞાનનો જે પેપર સેટ છે એ પેપર સેટ સરસ મજાનો બનાવ્યો હતો. એમાં છોકરાએ પેપર સેટ ખરીદીને પણ સારા માર્ક લાવેલા છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી.
વિદ્યાર્થીઓ, તમારે ધોરણ 12 આર્ટ્સમાં સારામાં સારા માર્ક લાવવા છે તો ધોરણ 12 આર્ટ્સના જે મેન સબ્જેક્ટ છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ જેવા જે સબ્જેક્ટ છે, આ દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમારે જો સારા માર્ક લાવવા છે, 95+ માર્ક લાવવા છે, તો ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે મારા દ્વારા એક બેચનું, એક કોર્સનું આયોજન કરેલું છે. આ કોર્સ ઓનલાઈન આર્ટ્સ ટોપર માટેનો કોર્સ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સમાં ભણે છે એ વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન આર્ટ્સનો ટોપર કોર્સની શરૂઆત થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન ઓપન થઈ ગયા છે અને હાલ લિમિટેડ ઓફરની અંદર તમે જોડાઈ શકો છો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે સારો સ્કોર કરવો હોય તો તમે મારી સાથે આ કોર્સની અંદર જોઈન થઈ શકો છો. તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી મેળવવા માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો, તમારે વધારે માહિતી મેળવવી હોય તો. આગળ વાત તમને કરું તો તમે એ જોઈ શકો છો, તમારે જો મારી સાથે કોર્સમાં જોઈન થવું છે, તમારે ધોરણ 12 આર્ટ્સનો કોર્સ ખરીદવો છે, તો કોર્સ ખરીદવા માટે તમારે જોડાવાનું છે. પ્લે સ્ટોરમાંથી આજે જ ડાઉનલોડ કરો aryanclasses એપ્લિકેશન. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે aryanclasses. આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ aryanclasses છે અને આપણી એપ્લિકેશનનું નામ પણ aryanclasses છે.
આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે આ કોર્સમાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને એ નંબર પર વોટ્સએપ મેસેજ અને કોલ કરવાનો છે. ચલો, આપણે પાછા આપણા ટોપિકની અંદર કન્ટિન્યુ આવી જઈએ છીએ.
ચાલો શરૂઆત કરવી છે ફટાફટ. હું તમને ભણાવવા માંગુ છું ધોરણ 12 તત્વજ્ઞાનની અંદર તમે અહીંયા જોઈ શકો છો આપણું ચેપ્ટર 1 છે વિધાનના રૂપો અને તેના પ્રકારો. તો આ જે ચેપ્ટર છે એનો ગુણભાર છે 14 માર્કનો અને જનરલ વિકલ્પ સાથે બોર્ડની અંદર આ ચેપ્ટર 20 માર્કમાં પૂછાય છે. એટલે દરેક મારા વાલા વિદ્યાર્થીને જો તમારે તત્વજ્ઞાનમાં સારામાં સારા માર્ક લાવવા છે યા 100માંથી 99 માર્ક લાવવા છે તો તમારા માટે ચેપ્ટર 1 તો રામબાણ ઈલાજ છે. આ ચેપ્ટરનો એક એક પ્રશ્ન આપણને આવડવો જોઈએ. બીજું તમને સમજાવી દઉં કે તત્વજ્ઞાનમાં તમે સારા માર્ક કેવી રીતે લાવી શકો. તત્વજ્ઞાનમાં સારા માર્ક ત્યારે જ આવે વિદ્યાર્થીઓ જ્યારે તમને તત્વજ્ઞાનનું પહેલું ચેપ્ટર આવડતું હોય. બેન તમે આવું શા માટે કહો છો? હું એટલા માટે કહું છું વિદ્યાર્થીઓ કે આપણું જે પહેલું ચેપ્ટર છે એના આધારે બાકીના 4 ચેપ્ટર છે. એટલે પહેલું ચેપ્ટર તમને જો કમ્પ્લીટ આવડી જાય તો પહેલા ચેપ્ટરના માર્ક તો આવશે આવશે, પણ એની સાથે સાથે બાકીના 4 ચેપ્ટર આની ઉપર આધારિત છે. એટલે જો આ ચેપ્ટર તમને આવડે તો પાછળના આવડે. એટલે દરેક વિદ્યાર્થીને ખાસ કહેવાનું કે થિયરી ઉપર પોઈન્ટ ટુ પોઈન્ટ ફોકસ કરજો. વિડીયોના અંત સુધી બન્યા રહેશો, તમને એવું ફીલ નહીં થાય કે હું તત્વજ્ઞાન ભણું છું, તમને મજો મજો પડી જશે. એકવાર મારી વાતનો વિશ્વાસ કરી લેજો. ચાલો શરૂઆત કરવી છે આપણે ફટાફટ ચેપ્ટર 1 ઉપર જઈએ. તો જો અહીંયા નામ જ છે વિધાનના રૂપો અને તેના પ્રકારો. તો આપણે સૌથી પહેલાં વિધાનના પ્રકારો ભણવાના છીએ. શું ભણવાનું છે? વિધાનના પ્રકારો. ભલે રૂપો આગળ છે વાંધો નહીં, પણ આપણે વિધાનના પ્રકારો પહેલાં જોવાના છીએ. ઓકે ઓકે, ચલો હવે શરૂઆત કરીએ. તો સૌથી પ્રથમ પ્રશ્ન અને સૌથી પ્રથમ વધારે વખત પૂછાતો પ્રશ્ન છે કે અર્વાચીન તર્કશાસ્ત્રમાં પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. થોડી અહીંયા ધ્યાન રાખજો, એટલા માટે કહું છું. હું તમને જો કશું વધારે ભણાવવા માંગતી નથી, જે ટુ the point જે પૂછાય છે હું તમને એ જ સમજાવવા માંગુ છું. એટલે આ પ્રશ્ન પૂછાય છે 1 માર્કની અંદર, વિભાગ બીમાં પૂછાય, તો ધ્યાન આપશો. અર્વાચીન તર્કશાસ્ત્રમાં પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. હવે જો જોઈએ, પ્રતીકોનો ઉપયોગ થાય છે શેમાં? અર્વાચીન તર્કશાસ્ત્રમાં. કોનો ઉપયોગ થાય છે? પ્રતીકોનો. તો હવે પ્રશ્ન તમને એવો પૂછે કે અહીંયા તમને કે અર્વાચીન તર્કશાસ્ત્રને કયા તર્કશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે, અથવા એમ પ્રશ્ન પૂછે કે અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે શા માટે ઓળખવામાં આવે છે? જોજો, અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર કેમ કહે છે? કેમ, શા માટે કહે છે? અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર શા માટે કહેવામાં આવે છે? તો એટલા માટે કહેવામાં આવે છે કે પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થવાના કારણે. જોજો, સરસ મજાનો પ્રશ્નનો જવાબ છે, આવડી જાય એવો છે, એક જ લાઈનનો છે, ઘણીવાર પૂછાય છે. વિભાગ બીમાં એક માર્ક તમારો અહીંયા સિક્યોર થઈ જશે. પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે શેમાં? અર્વાચીન તર્કશાસ્ત્રમાં. એટલે અર્વાચીન જે તર્કશાસ્ત્ર છે એને શું કહેવાય છે? તો કે પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ પહેલો પ્રશ્ન છે, યાદ રહી ગયું? અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે, પણ કેમ? એટલા માટે ઓળખવામાં આવે છે કે પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. બસ આટલો બે શબ્દનો જવાબ છે કે પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે એટલે અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર કહે છે. પતી ગયું. ચલો, આટલું તમારે યાદ રાખવાનું છે. ચલો, ત્યાંથી આપણે આગળ વધીએ તો મેન પોઈન્ટ ટુ પોઈન્ટ આપણા ચેપ્ટરની શરૂઆત થાય છે. એમાં છે સૌથી પહેલો પ્રશ્ન અને સૌથી પહેલો ટોપિક છે કે વિધાનોના પ્રકાર કેટલા છે? તો વિધાનોના ત્રણ પ્રકાર છે. કેટલા છે? ત્રણ પ્રકાર છે. વિધાનોના પ્રકાર કેટલા છે? ત્રણ પ્રકાર છે. વિધાનોના પ્રકાર કેટલા? ત્રણ, ત્રણ, ત્રણ. યાદ રહી ગયું? હા બેન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન ઘણીવાર વારંવાર પૂછાય છે, પછી કહેતા નહીં કે કીધું નહીં, એટલે સોની મોની તૈયાર કરી લેજે હો. હા એમ. અને બીજું કહી દઉં, જો મને મજાક કરવાની આદત છે એટલે તમારે છે ને ક્યારે એવું ખોટું નહીં લગાડવાનું કે બેન કેવું બોલે છે, બેન આવું બોલે ને તારે તો તમને મજા જ આવે ભણવાની એમ. ઓકે, એટલે વિધાનોના પ્રકાર કેટલા છે? ત્રણ છે. સમજી ગયા? ઓકે, પહેલું વિધાન છે સાદું વિધાન, સાદું વિધાન. બીજું છે સંયુક્ત વિધાન અને ત્રીજું છે જટિલ સંયુક્ત વિધાન. 1000% મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અહીંયા તમને પૂછી લે, વિભાગ બીમાં પૂછી લે અથવા વિભાગ સીમાં પૂછી લે કે વિધાનોના પ્રકાર કેટલા, તો તમારે લખવું પડે ત્રણ છે. કયા કયા? સાદું વિધાન છે એક તો, સાદું સાદું, સંયુક્ત અને જટિલ સંયુક્ત વિધાન. અહીંયા એકલું સાદું છે, બીજા નંબરે શું કીધું છે? સંયુક્ત, અને ત્રીજા નંબરે જટિલ આગળ લગાડી દો એટલે વાત થાય પૂરી. ચલો, ત્રણ વિધાનો યાદ રહી ગયા. વિધાનોના પ્રકાર પૂછે તો ત્રણ છે, વિધાનોના પ્રકાર પૂછે તો ત્રણ છે. કયા કયા? એક સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. ચલો, આટલું તમને યાદ રહી ગયું. ઓકે, બીજું ખાસ તમને કહી દઉં, મારો વિડીયો જોયા પછી વિડીયો મૂકીને જતું ન રહેવું, એકવાર વિડીયો જોઈને મૂકી ન દેવું, એના માટે તમારે થોડી પ્રેક્ટિસ કરવી પડશે. અહીંયા મેં જે લખેલું છે એકવાર વિડીયો જુઓ, બે વાર જુઓ, ત્રણ વાર જુઓ, જોયા પછી તમે મેં જે અહીંયા લખ્યું છે એ તમે મોઢે લખો એટલે ફટાફટ તમને આવડી જશે. ચિંતા શું કરવાની? ચિંતા નહીં કરો, હું બેઠી છું. તમે તમારે મજો મજો કરો, 100માંથી 100. તમે મને કહી દો કે તમારે કેટલા માર્ક લાવવા છે, હા એ મારી જવાબદારી છે. બાકી હું કહું ને કે આટલું કરી લેવાનું તો આંખો બંધ કરીને એટલું કામ કરી લેવાનું, માર્ક ના આવે તો હું બેઠી છું એમ. ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધા વિદ્યાર્થીઓને માર્ક આવી ગયા, તમારા આવી જશે, પણ વિશ્વાસ કરવાનો, સમજ્યા? મારા કલેજાઓ. ચાલ આગળ વધુ તો ચલો આપણે જોઈ લીધું. હવે થોડું અહીંયા ધ્યાન આપજો.
પહેલાં આપણે સાદું વિધાન ભણીશું, પછી આપણે સંયુક્ત વિધાન ભણીશું અને આ જટિલ સંયુક્ત વિધાન એ લાસ્ટમાં આવશે. એટલે પહેલાં આપણે બે વિધાન ઉપર ફોકસ કરીશું, સાદું વિધાન અને સંયુક્ત વિધાન. Okay my dear student, okay ચલો હવે છે સાદું વિધાન. તો સાદું વિધાન કોને કહેવાય એની વ્યાખ્યા તો આપણે ભણવી પડે ને કે સાદું વિધાન કોને કહેવાય. તો હું એવું કહું કે તમારા ઘરે ખાલી ને ખાલી તમે એકલા જ હોય, મારા બાપાનો હું એકલો, મતલબ કે તમારા પપ્પાને તમે એકલા જ પુત્ર હોય અથવા તમારા પપ્પાને કોઈ એક જ બાળક હોય, એક જ સંતાન હોય, તો હું તો એમ કહું કે એ સાદું વિધાન છે. કેમ બેન આવું કહું છો? તમને ફટાફટ યાદ રહી જાય ને એટલા માટે કહું છું. જો જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થતો હોય તેને સાદું વિધાન કહે છે. જે વિધાનમાં એક જ વિધાન હોય એવું તમે માની લો, એક જ વિધાન હોય, બીજું કોઈ વિધાન ના હોય, બીજા કોઈ વિધાનનો સમાવેશ જ ન થતો હોય તો તેને આપણે સાદું વિધાન કહીશું. સમજી ગયા મારા વાલા? યાદ રહી જાય ને? હા, રહી જાય કે નહીં? હા, જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થતો હોય તેને સાદું વિધાન કહેવાય. મારા પપ્પાને હું એકલો જ છું, મારે ના ભાઈ છે ના બેન છે, હું એકલો એકલો હોય, એક જ હોય, એને કહેવાય સાદું વિધાન. એમાં બીજું કોઈ ના હોય, બીજો ભાઈએ ના હોય, બીજી બેને ના હોય, હું એકલો છું ભાઈ. શું સાચી વાત ને? સમજ્યા? ઓકે, ખબર પડી તમને કે જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ન હોય તેને સાદું વિધાન કહે છે. પતી ગયું? ઓકે. દાખલા તરીકે હિમાલય પર્વત છે. જો આ એક જ વિધાન છે ને, આમાં બીજું કોઈ વિધાન તમને દેખાય છે? તો કે ના બેન, અમને નથી દેખાતું. તો બસ, તો હું એમ જ કહું છું કે જે વિધાનમાં બીજું કોઈ વિધાન ના હોય તો એને શું કહેવાય? સાદું વિધાન. મતલબ એક જ વિધાન હોય એને આપણે કહીશું સાદું વિધાન. તો હિમાલય પર્વત છે, આ સાદું વિધાન છે. સમજી ગયા? હે, ઓકે, આગળ જવું. ચલો આગળ વધુ. હવે આપણે સાદું વિધાન સમજી લીધું છે, તો હવે આપણે સંયુક્ત વિધાન સમજીશું. તો સંયુક્ત વિધાન એની વ્યાખ્યા પણ એકદમ સહેલી છે. ચલો સંયુક્ત વિધાન, તો સંયુક્ત વિધાન આપણે કોને કહીશું? તો જે વિધાનમાં કાં તો એક જ વિધાન હોય, શું? કાં તો એક જ હોય કે તેથી વધુ, એક હોય કાં તો એકથી વધુ હોય. બેન તમે એવું કહેતા હતા ને કે એક હોય તો એને સાદું વિધાન કહેવાય, તો અહીંયા કેમ એવું કીધું કે એક હોય તો એને સંયુક્ત વિધાન કહેવાય? એ પાછળ આવે એટલે સમજાવું છું. ને 11મામાં જો તમે ભણ્યા હોય, 11મા ધોરણમાં ચોથું ચેપ્ટર, તો તમને ખબર હશે, એમાં મારે કહેવાની જરૂર નથી, પણ સમજાવી દઈશ, don't worry. જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહે છે. શું કીધું? જે વિધાનમાં કાં તો એક વિધાન હોય અથવા એકથી વધારે હોય, અને એ એક વિધાન એ કયું હોય? એ નહીં નિષેધવાળું હોય, નહીં નથી વાળું હોય. ખબર પડી? અને આ નહીં નથી એ તમે ભણી ગયા છો 11મામાં, ન આવડતું હોય તો don't worry, બધું હું 11મા ધોરણનું પણ પોઈન્ટ ટુ પોઈન્ટ તમને અહીંયા ભણાવવાની છું. તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. વિશ્વાસ કર્યો છે તો કરી લેજો. પણ હા, વિડીયોના અંતે જો તમને એવું લાગે ને કે તમને તત્વજ્ઞાનમાં ખબર પડે છે, તો પ્લીઝ મારા માટે એક દિલ મૂકી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરજો હો.
હા, રાહ જોઈશ, તમારી એક કોમેન્ટથી મને ઘણો બધો ઉત્સાહ મળે છે એમ. તો જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનો, એક હોય તો એકથી વધારે હોય, તો માની લો એક હોય તો સાદું વિધાન, એકથી વધારે હોય તો સંયુક્ત વિધાન થઈ ગયું. એક કે તેથી વધુ સાદા વિધાનો હોવા જોઈએ. કેવા? સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તો તે વિધાનને શું કહેવાય? સંયુક્ત વિધાન કહે છે. બીજું ખાસ હું તમને કહી દઉં, અહીંયા તમે ધ્યાન આપો, આનો એક માર્ક તમારો સિક્યોર થઈ ગયો એવું માની લો. એટલે આ વ્યાખ્યા તમને ન આવડે ને તો 5 વખત લખી દેજો. હા, મારા ગળાના હમ છે હો, લખી દેજો, પૂછાય છે એટલા માટે કહું છું. પછી આ સંયુક્ત વિધાનની વ્યાખ્યા પણ મોસ્ટ આઈએમપી છે, આ પણ તમારો એક માર્ક સિક્યોર, એટલે આ પણ કરી લેજો. પછી કહેતા નહીં કે કીધું નહોતું એમ. હું પોઈન્ટ ટુ પોઈન્ટ તમને જ્યારે આવશે ત્યારે કહી દઈશ કે આ આ વિભાગમાં પૂછાય છે, એટલે સાથે સાથે તૈયાર કરતું જવાનું છે, એટલે પાછળથી આપણને લોડ પડે નહીં. સમજી ગયા? ઓકે, તો આ બે વ્યાખ્યા તમારે તૈયાર કરવાની છે, એક સાદું વિધાન અને એક સંયુક્ત વિધાન. સાદું વિધાન એટલે જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ના થતો હોય તેને સાદું વિધાન કહે છે. સંયુક્ત વિધાન એટલે જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહે છે. ઓકે, આગળ વધુ. ઓકે, ચલો હવે જોઈ લો અહીંયા દાખલા તરીકે. તો દાખલા તરીકે અહીંયા છે હિમાલય પર્વત છે અને અહીંયા છે ગંગા નદી છે. હવે જોજો, સંયુક્ત વિધાન કીધું છે, જોજો. તો અહીંયા એક છે હિમાલય પર્વત છે, તો આ એક સાદું વિધાન. અહીંયા છે ગંગા નદી છે, તો આ બીજું સાદું વિધાન. ખ્યાલ પડે છે? તો કે હા પડે છે. તો એક સાદું વિધાન અને આ બીજું સાદું વિધાન, તો આવ્યા કેટલા? તો કે બે વિધાનો આવ્યા. કેટલા? બે સાદા વિધાનો આવ્યા. આવ્યા કે ન આવ્યા? હા. તો અહીંયા તમને કીધું છે કે એક કે તેથી વધુ સાદા વિધાનો, તો અહીંયા બે સાદા વિધાનો છે. અહીંયા કેટલા સાદા વિધાનો છે? બે સાદા વિધાનો છે, રાઈટ? તો કે ઓકે. તો હવે તમે અહીં જોઈ શકો છો, આ એક સાદું વિધાન, આ બીજું સાદું વિધાન, તો બે સાદા વિધાનોનો સમાવેશ થાય છે, એટલે આ વિધાનને આપણે કયું વિધાન કહીશું? સંયુક્ત વિધાન કહીશું. ઓકે ઓકે, હવે તમને હું સમજાવી દઉં એક વસ્તુ કે અહીંયા એક શબ્દ છે અને. કયો શબ્દ છે? અને. હવે અહીંયા અને શબ્દ છે, તો અને શબ્દ વડે આ બંને વિધાનો જોડાયેલા છે. તો ચાલો આગળ વધુ, થોડું તમને અહીં સમજાવી દઉં. ચલો, અહીંયા બીજા નંબરનું મેં અહીંયા એક્ઝામ્પલ લખેલું છે, સુભાષ બાબુ જીવિત નથી. તો અહીંયા જો નથી અને નહીં આ શબ્દ આવ્યો, તો કે હા આવ્યો. ચલો 3 નંબરમાં જો તું આવીશ તો હું આવીશ, તો અહીંયા છે જો અને અહીંયા છે તો, તો આ જો અને તોથી આ વિધાન જોડાયેલું છે, રાઈટ? ઓકે, તો અહીંયા જો અને તો. ચલો 4 નંબરમાં તમે અહીં જોઈ શકો છો, અહીં છે કાતો અને અહીંયા છે અથવા, તો આ કાતો અને અહીંયા છે અથવા, આ શબ્દથી આ બે વિધાનો જોડાયેલા છે. ચલો પાંચમા નંબરમાં અહીંયા એક વિધાન મેં લખેલું છે, એમાં તમને કીધું છે જો શાળામાં રજા પડશે તો અને તો જ.
મજા આવશે. તો અહીંયા મેં જે અંડર રાઉન્ડ કરેલા જે શબ્દો છે 1, 2, 3, 4 અને આ 5, તો અહીંયા આ જે શબ્દો છે એના લીધે ક્યાંક ને ક્યાંક સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય છે. અહીંયા તમે જોઈ શકો છો એક સાદું વિધાન, અહીંયા જો એક સાદું વિધાન, આ બીજું સાદું વિધાન, અહીંયા એક સાદું વિધાન, આ બીજું સાદું વિધાન, અહીંયા એક સાદું વિધાન, આ બીજું સાદું વિધાન. મતલબ હું એવું કહેવા માંગુ છું કે અહીંયા સાદા વિધાનો છે અને સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાન બનાવવામાં આવ્યા છે. તો સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાન તો બનાવ્યા, પણ એના માટે અમુક શબ્દોની જરૂર પડે છે, જે શબ્દો મેં અહીંયા ગોળ રાઉન્ડ કરેલા છે, જે તમે જોઈ શકો છો. અને એને શું કહેવાય એ આપણે બધા 11મા ધોરણમાં ભણી ગયા છીએ, રાઈટ? તો કે રાઈટ છે. હવે ના ખબર હોય તો હું તમને ભણાવીશ, એના માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી, પણ થોડું તમારે ધ્યાન આપવું પડશે. એટલે જો અહીંયા સંયુક્ત વિધાનમાં બે વિધાનો હોય અથવા તો એક વિધાન હોય. હવે બે વિધાનોમાં તમે સમજી ગયા હશો, પણ એક વિધાન એટલે શું? તો તમે અહીંયા જુઓ, સુભાષ બાબુ જીવિત નથી, તો આ એક જ વિધાન છે, છે કે નહીં? તો કે હા. અને અહીંયા મેં કીધું જ છે કે એક કે તેથી વધુ સાદા વિધાનો. હવે અહીંયા એક વિધાન છે, પણ પાછળ અહીંયા કારક જો લાગી જાય તો અહીંયા એક સાદું વિધાન હોવા છતાં આપણે તેને સંયુક્ત વિધાન ગણવું જોઈએ. એટલે આ વસ્તુ તમારે માઇન્ડમાં ફિટ કરીને રાખવાની છે. આગળ આવશે એટલે સમજાવતી જઈશ, ચિંતા કરવાની જરૂર નથી. હવે અહીંયા નીચે મેં થોડો તમારો ડાઉટ્સ ક્લિયર થાય એટલા માટે થોડા શબ્દોને અલગ રાખ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા અને જે આગળ મેં રાઉન્ડ કર્યો હતો, અહીંયા છે નથી નહીં, અહીંયા છે જોતો, અહીંયા છે કાતો અથવા, અને અહીંયા છે જોતો અને તો જ. તો આ જે શબ્દો છે આ દરેક શબ્દને શું કહેવાય છે? તાર્કિક કારક કહેવામાં આવે છે, જે આપણે 11મા ધોરણમાં ભણી ગયા છીએ. પણ બેન, 11મા ધોરણમાં અમારે મોજ મજા ના કરવાની હોય તો અમે ભણવા બેસીએ, એટલા માટે તો હવે 12મામાં ભણવું પડશે, એટલે ભણી લેવાનું હો તમારે. તો આ જે શબ્દો હતા અને, નથી, નહીં, જોતો, કાતો અથવા, જોતો અને તો જ, આ બધા શબ્દો છે એને શું કહેવાય? તાર્કિક કારક કહેવાય છે. ઓકે, તો કે ઓકે. અને આ તાર્કિક કારકોનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના કરવા માટે થાય છે. આ જે શબ્દો છે આ બધા શબ્દોનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો કે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના કરવા માટે તાર્કિક કારકનો ઉપયોગ થાય છે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને તાર્કિક કારક વિશે સમજાવું છું, એટલે તમારો ડાઉટ વધારે ક્લિયર થઈ જશે. વિડીયોની અંદર તમને ખ્યાલ પડ્યો હોય તો એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, તો જરા મને ખ્યાલ આવી જાય. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.
વિદ્યાર્થીઓ, તમારે ધોરણ 12 આર્ટ્સમાં સારામાં સારા માર્ક લાવવા છે તો ધોરણ 12 આર્ટ્સના જે મેન સબ્જેક્ટ છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ જેવા જે સબ્જેક્ટ છે, આ દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમારે જો સારા માર્ક લાવવા છે, 95+ માર્ક લાવવા છે, તો ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે મારા દ્વારા એક બેચનું, એક કોર્સનું આયોજન કરેલું છે. આ કોર્સ ઓનલાઈન આર્ટ્સ ટોપર માટેનો કોર્સ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સમાં ભણે છે એ વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન આર્ટ્સનો ટોપર કોર્સની શરૂઆત થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન ઓપન થઈ ગયા છે અને હાલ લિમિટેડ ઓફરની અંદર તમે જોડાઈ શકો છો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે સારો સ્કોર કરવો હોય તો તમે મારી સાથે આ કોર્સની અંદર જોઈન થઈ શકો છો, તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી મેળવવા માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો, તમારે વધારે માહિતી મેળવવી હોય તો. આગળ વાત તમને કરું તો તમે એ જોઈ શકો છો, તમારે જો મારી સાથે કોર્સમાં જોઈન થવું છે, તમારે ધોરણ 12 આર્ટ્સનો કોર્સ ખરીદવો છે, તો કોર્સ ખરીદવા માટે તમારે જોડાવાનું છે. પ્લે સ્ટોરમાંથી આજે જ ડાઉનલોડ કરો aryanclasses એપ્લિકેશન. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે aryanclasses. આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ aryanclasses છે અને આપણી એપ્લિકેશનનું નામ પણ aryanclasses છે. આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે આ કોર્સમાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને એ નંબર પર વોટ્સએપ મેસેજ અને કોલ કરવાનો છે. ચલો, આપણે પાછા આપણા ટોપિકની અંદર કન્ટિન્યુ આવી જઈએ છીએ.